ત્યારે તેમની વ્યાજબી માંગણીઓને લઈ રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ પરમાર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મહિલા જયાબેન સોની અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય કોંગ્રેસ કાર્યકર્તાઓ જોડાયા હતા કાયમી સ્ટેન્ડ આપવાની માંગણી સાથે રિક્ષા ચાલકો પોતાની રિક્ષાઓ લઈ નગરપાલિકા સામે આમરણ ઉપવાસ પર ઉતર્યા પોતાના માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી આમરણ ઉપવાસ ચાલુ રાખવાની ચીમકી આપી હતી બ્યુરો રિપોર્ટ સોયબ સિંહાઇ રાધનપુર અમે રજીસ્ટ્રેશન નંબર લાવી આવ્યો તે છતાં ચીફ ઓફિસર સાહેબ હજી ધ્યાન ભોરી આપતા નથી બાર વર્ષ બાર મહિના થયા રજિસ્ટ્રેશન નંબર લાવવાના કીધાને પંદર દિવસથી અમે રજૂઆત બીજી કરેલી છે રજીસ્ટ્રેશન નંબર આવ્યા પછી પણ કોઈ કોઈ મૂકીને એટલે કે રજૂઆતમાં કોઈ સાંભળતા નથી અને અમને પોલીસ બહુ હેરાન કરતી છે વારંવાર ભોગ બનવું પડે છે પોલીસનું જેથી કરી ચીફ ઓફિસર સાહેબને આવું કહેવા માગ્યું છે કે રજિસ્ટની જોગવાઈ કરે આ રિક્ષા મુદ્દો છે કે કે જે ગઈ સાલ અમે કર્યો તો એ સમયમાં એમણે રજીસ્ટ્રેશન નંબર આપો અમે રજીસ્ટ્રેશન નંબર લાઈને આપ્યો પણ હજી સુધી અમને કોઈ પ્રતિ ઉત્તર મળ્યો નથી અને રિક્ષાવાળાઓને વારંવાર પોલીસ તરફથી હેરાન કરવામાં આવે છે એમને દંડવામાં આવે છે એકની એક રિક્ષા ત્રણ વખત પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે

રિક્ષા એસોસિએશન દ્વારા ત્યાં અમે એક આંદોલન કરેલું અને ત્યાં અમે હડતાલ પણ પાડેલી રાધનપુરની અંદર સાતસો રિક્ષાઓ આવેલી છે સાતસો રિક્ષાઓ છે જે બાજુનું આપણું એક કાંકરેજમાં થરા આવેલું છે થરા જો એટલું નાની સિટી હોવા છતાં ત્યાં આગળ રિક્ષાઓ થોડી જ છતાં એમને ત્યાં સ્ટેન્ડ મળે છે તો રાધનપુરની અંદર સાતસો રિક્ષાઓ છતાં રિક્ષા સ્ટેન્ડ કેમ નહીં અને બીજું એ કે વારંવાર રજૂઆત છતાં અમને નગરપાલિકા વહીવટદાર દ્વારા કહેવામાં આવેલું કે તમે તમારું એસોસિએશન બનાવી અને રજીસ્ટર અમને આપો તો અમે એસોસિએશન બનાવ્યું એક વર્ષથી અમે ગરીબ લોકોએ પૈસા ઉઘરાણું કરી અને ખર્ચ પાડ્યો લોકોએ એસોસિએશન તૈયાર કર્યું અમે રજીસ્ટર નંબર બી આપ્યો છે કલેક્ટરમાં રજૂઆત કરી છે નગરપાલિકામાં રજૂઆત કરી છે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે અને રાધનપુર મામલતદાર સાહેબને પણ રજૂઆતો લેખિત સાહેબ કરી છે હજુ સુધી કોઈ જાતનો નિર્ણય આવ્યો નથી જેને લઈ અને આજે નગરપાલિકામાં તાળાબંધી પણ કરવાની છે સાથે સાથે અહીંયા આમરણ ઉપર અમે બેઠા છીએ બધા જો આખી રાત બેસવું પડે કે ગમે એટલા દિવસ બેસવું પડે અમે અહીંયા બેઠા છીએ મારું નામ જયાબેન નવનિર્માણ રિક્ષા એસોસિએશનના સલાહકાર